નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના કપાસના બજાર ભાવ આ વિડીયો અંદર આપણે જાણીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. આજના કપાસના બજાર ભાવની વાત કરીએ તો ખેડબ્રહ્મા ચૌદસોથી ચૌદસો ચાલીસ, મોરબી તેરસોથી પંદરસો દસ, વિરમગામ તેરસો એકથી ચૌદસો બાર, સાવરકુંડલા તેરસો બાવીસથી ચૌદસો એંસી, ખાંભા તેરસોથી ચૌદસો એકસઠ, જેતપુર અગિયારસો પચાસથી ચૌદસો એકતાલીસ, વિસાવદર અગિયારસો તોતેરથી ચૌદસો એકસઠ, રાજકોટ તેરસો ત્રીસથી ચૌદસો અઠ્ઠાણું, અમરેલી સાતસોથી ચૌદસો પાસઠ, ધાંગધ્રા અગિયારસો પાસઠથી ચૌદસો પચીસ, જસદણ તેરસોથી ચૌદસો સિત્તેર, હળવદ તેરસો એકથી ચૌદસો પાસઠ, હારીજ તેરસો પચાસથી ચૌદસો ચોત્રીસ, વાંકાનેર બારસોથી ચૌદસો ઓગણપચાસ, આંબલિયાસણ એક હજારથી ચૌદસો પિસ્તાલીસ, બહુચરાજી બારસોથી ચૌદસો અગિયાર, વડાલી ચૌદસોથી પંદરસો, જામજોધપુર તેરસોથી પંદરસો એક, સિદ્ધપુર બારસો બોતેરથી ચૌદસો નેવ્યાસી, ભીલડી બારસો સાઠથી તેરસો પાસઠ, જોટાણા બારસો એકત્રીસથી ચૌદસો છ, અંજાર તેરસો પાસઠથી ચૌદસો ચુમ્માલીસ, બોટાદ અગિયારસોથી ચૌદસો પંચ્યાસી, ધ્રોલ બારસો સાઠથી ચૌદસો નેવું, બાબરા ચૌદસો પચીસથી ચૌદસો બાણું, તળાજા તેરસોથી ચૌદસો સત્તાવન, જામનગર બારસોથી ચૌદસો સિત્તેર, થરા ચૌદસો ત્રીસથી ચૌદસો સાઠ, શિહોરી તેરસો ત્રેસઠથી ચૌદસો પંચાવન, વિજાપુર બારસોથી ચૌદસો પંચ્યાસી, કુકરવાડા તેરસો ચાલીસથી ચૌદસો સત્તાવન, ગોઝારિયા તેરસોથી ચૌદસો ત્રેપન, ડોળાસા તેરસો એંસીથી ચૌદસો એકાવન, હરસોલ તેરસો નેવુંથી ચૌદસો પિસ્તાલીસ, હિંમતનગર તેરસો એકતાલીસથી ચૌદસો ચોરાણું, મહુવા નવસોથી ચૌદસો સુડતાલીસ, ધારી બારસો પચાસથી ચૌદસો તેર, કડી તેરસો ત્રીસથી ચૌદસો ઓગણએંસી, ભાવનગર બારસો પંચોતેરથી ચૌદસો ઓગણચાલીસ, વિસનગર બારસોથી ચૌદસો સિત્યોતેર, ઉનાવા અગિયારસો એકાવનથી ચૌદસો એંસી, ગોંડલ તેરસો એકવીસથી ચૌદસો અઠ્ઠાવન, જાદર ચૌદસો દસથી ચૌદસો ચાલીસ, માણસા તેરસોથી ચૌદસો તોતેર, પાટણ અગિયારસો પચાસથી ચૌદસો પચાસ. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો Today Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.